કાંકરેજના કંબોઇ ગામમાં ભાઈઓની અનોખી લાગણી, અવસાન પામેલી બહેનને દર વર્ષે રાખડી અને ચુંદડી ચડાવી શ્રદ્ધાંજલિ. કાંકરેજ તાલુકાના કંબોઇ ગામના વતની સોલંકી ચેહરસિંહ સજ્જનસિંહની સગી બહેન હેતલબા બાળ સિકોતરનું અવસાન થયાને વર્ષો વીતી ગયા છે. છતાં હેતલબાની યાદ આજે પણ પરિવારના હૃદયમાં જીવંત છે. રક્ષાબંધનના પાવન દિવસે દર વર્ષે ચારે ભાઈઓ એક સાથે મળી બહેનની સ્મૃતિમાં રાખડી બાંધે છે અને માતા બાળ સિકોતરના મંદિરે ચુંદડી ચડાવી શ્રદ્ધાંજલિ અર્પે છે. આ ભાવસભર પરંપરા ચેહરસિંહ ભુવાજીની આગેવાનીમાં આજે પણ જળવાઈ છે. પરિવારનો સંકલ્પ છે કે માતા ભગવતીના આશીર્વાદથી આ સંસ્કાર સભર પરંપરા આવનાર પેઢીઓ સુધી સતત ચાલુ રહેશે. The Gujarat live news સાથે ચેહરસિંહ દેવ, કંબોઈ, કાંકરેજ.
પકડો પેલી બે એક જણો હમણાં આવતો હતો, એક જણો હમણાં આવતો. કર ચાલુ પેલા.
કર્યો.
જવા દેજો. હવે બસ. હરખો હરખો જવા દે. જવા દે. ફોટો પડે ને થોડોક દર્શન કરી.
ઓમ જય શ્રી હેતલબા બાળ સિકોતર નમઃ. ઓમ જય શ્રી હેતલબા શ્રી હેતલબા બાળ.